રાણો રાણાની રીતે.
રાણો રાણાની રીતે ઉભા.
એટલું બધું માણસો છે અહીંયા બધી જગ્યાએ.
બોલો બોલો.
મેહુલ વોગરા હો.
વોગરા.
આ પ્રેમી પંખીડાનું છે ને, આન પાછળ છે, ત્યાં ઘણા બધા પ્રેમી પંખીડા બેઠા છે. આ બુલેટ છે ને, આમાં ચાવી આમ નામ છે. આ મસ્ત વ્યૂ છે અત્યારે તાપીનો. Welcome back to new other vlog guys. તો અત્યારે સવારમાં મમ્મી પપ્પા જશે સાનલામાં અને અહીંયા જો મારો ભાઈ હૂતો છે. અને અત્યારે મસાલા ભાખરી ને દહીં તિખારી આપણે જમી લેવી અને પછી જવી આપણે ચોપાટી. અને કેટલા સમય પછી, એટલે 5-6 મહિના પછી હું ચોપાટી જાઉં છું, કારણ કે મેહુલ આવે છે ત્યાં, અમારે ઘણું બધું કામ છે તો જવાનું છે. તો હાલો, તો ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છીએ અને જો જાવી છે. અહીંયા ગાડીઓ છે આ બાજુ અને આ બાજુ ગાડીઓ જ છે. અને મેહુલ ક્યારનો આવી ગયો બિચારો વાટે છે, તો જાવી. તો હાલો. તો ગાઈઝ આપણે ચોપાટીમાં એન્ટર થઈ ગયા છે. આજ તો ઘણું બધું માણસો હશે, કારણ કે રવિવાર છે ને એટલા માટે. અને આપણે જો આ બુક લઈને આવ્યા હતા, કારણ કે ઘણું બધું કામ હતું એટલે. બરોબર, હવે જાવી છે, તો હાલો. તો ગાઈઝ હું તો પગી ગયો, મેહુલભાઈ આમ બેઠા હતા, મેહુલભાઈ આવ્યા અત્યારે.
બોલો બોલો.
મેહુલ વોગરા હો.
વોગરા.
જૂના જાણીતા. આ ખૂણો હોય, આ આપણો ખૂણો છે. એ બે જવી.
ઈ આપણો કોણ છે?
આ એટલો બધો શું સામાન લાવ્યા?
લેપટોપ ને એવું બધું છે એમ.
ઠીક, એવું છે. જોયું, આપણી હાટું લેપટોપ વેપટોપ બધું લઈને આવ્યા છે.
લઈને તો આવવું પડે ને.
ફૂલ કમબેક કરી લેવાનું છે, બરોબર ને મેહુલભાઈ?
ફૂલ કમ ભેગો.
ફૂલ કમબેક, ફૂલ બાકા જીકી.
ફૂલ બાકાજી કી.
હા.
બોલ, આ તારે સર્ટિફિકેટ ક્યાંના છે?
કયા સર્ટિફિકેટ?
આ સર્ટિફિકેટ.
એ અત્યાર સુધી જેટલું કામ કર્યું ને એ બધું છે. ખોલતો એક જ સર્ટિફિકેટ પડ્યું છે. એ ડિજિટલ ગુજરાતના ઓલામાં છે ને અપલોડ કરવાનું છે આપણે સર્ટિફિકેટ.
યસ માંડે.
Yash Mandaviya. બાકીના કોર્સ આખા નાખી દીધા ને?
યસ.
હા, તો વાંધો નહીં. તો ગાઈઝ આપણે જેટલું પણ કામ હતું ને એ બધું કામ પૂરું કરી નાખ્યું છે. હવે ઓસમાન કાકા આવી ગયા છે, 12 વાગી ગયા ને એટલે એ કે હવે તમે વયા જાઓ એમ. તો હવે આપણે જાવી, બરોબર ને મેહુલભાઈ?
બરોબર હો ભાઈ.
હા, તો બધો સામાન લઈને હવે જાવી છે, કારણ કે ટાઈમ થઈ ગયો છે, 12 વાગી જાય એટલે બધાને બહાર કાઢે છે આ ઓસમાન કાકા.
હવે જાવું તો જો
તો હવે જાવી, તો હાલો.
હાલો.
તો ગાઈસ એ ચોપાટી બંધ થઈ ગઈ અત્યારે બપોરે. અત્યારે છે ને આ બીજી ચોપાટીમાં આવ્યા, તે અહીંયા તાળું છે. હવે હું ને મેહુલ ગોતવી છે કે ક્યાં જવું મેપમાં. એટલે ગાર્ડનમાં એકાદમ બેસીને આરામથી ગમે એ સારા બાકડા મળી જાય ને તોય તે લેપટોપ ખોલી શકે એવી જગ્યા હોય ને તોય હાલે. પણ બધી ચોપાટી બંધ છે, બધા ગાર્ડન બંધ છે અત્યારે. અત્યારે આ જો મેપમાં ગોતે છે, ક્યાંક મળી જાય ને તો ઠીક એમ. અત્યારે જો આમને આમ ગાડી લઈને હવે રખડવી છે, ક્યાં જાય એ નથી ખબર. ગોતવી છે એવી ગાર્ડન ક્યાંક મળી જાય ને તો બેસી જાય આરામથી. મેળવી ક્યાંય?
સરથાણા છે, ત્યાં જવું છે.
એ તો
<laughs>
તો ગાઈઝ, ક્યાંય ન મળ્યું એટલે હું ને મેહુલ અહીંયા જો મંદિરે આવી ગયા, કારણ કે મંદિરની અંદર ઘણી જગ્યા છે આમને આમ ખાલી, તો એમ બે બેસી જાઉં. અને આ લેપટોપ લઈને આવ્યો છે અને જિસકા કોઈ નહીં હોતા ઉસકા ભગવાન હોતા હે. હેડે મેહુલ, છેલ્લે ભગવાન પાસે આવ્યા. છેલ્લે ક્યાંય ન મળે જગ્યા ત્યાં અહીંયા આવ્યા, પણ અહીંયા માણસો ઘણું બધું છે. ને આ જો આ બુલેટ છે ને, આમાં ચાવી આમ નામ છે. આ જો બહુ પૈસા વધી જાય ને તો આવું થાય ગાઈસ, ક્યારેક ક્યારેક કોક બુલેટ ઉપાડીને વયું ગયું હોય તો કોને ખબર છે અહીંયા. તો અત્યારે જો મંદિરે આવ્યા છે એવી, ક્યાંય ગાર્ડન ખાલી નહોતું, ક્યાંય જગ્યા બેહવાની નહોતી, એટલે મંદિરે આવ્યા છે એવી હું ને મેહુલ, બરોબર. અને જો સામે ઓલી પાછળ તાપી છે, આનાથી જવું હોય ને તો નીચે જઈએ એકવી તાપી પાસે, પણ ત્યાં આટો મારવા જાખું જો મજા આવે ને તો. પણ અત્યારે તો હવે મંદિરે જ આવી છે એવી, તો હાલો.
ગાઈઝ, આપણી જૂની સ્કૂલ.
હા, તો આ અમારી જૂની સ્કૂલ છે કૌશલ વિદ્યા ભવન, એમ આમાં ભણતા હતા. અને એની બાજુમાં તો આ જો આ મંદિર છે, બહુ મસ્ત મંદિર છે અહીંયા. અને અહીંયા બેહવા લાયક છે ને, તો જગ્યા મળે ને તો અહીંયા બેસી જાય સારી જગ્યાએ. બાકી જો બહુ મસ્ત મંદિર છે. અને મેં એક રીલ અહીંયા શૂટ કરેલી છે, તમને ખબર હોય તો, શાયરી કવિતાની. તો આ બાજુ કૌશલ છે અને અહીંયા આ મંદિર છે. હવે અહીંયા ઘડીક આપણે બેસી જઈએ, બરોબર. તો હાલો, આ મંદિર છે, મંદિર પાસે ત્યાં અહીંયા એમ ઊભા છે, એવી બહુ મસ્ત વ્યૂ આવે છે તાપીનો.
તો હાલો.
અને આ અમારી સ્કૂલ છે કૌશલ. અને અહીંયા બહુ અત્યારે બપોર જેવું થયું છે, બહુ મસ્ત વ્યૂ આવે છે અત્યારે. જો મસ્ત ઠંડો પવન આવે છે, બરોબર ને મેહુલભાઈ?
બરોબર હો ભાઈ.
તો ગાઈઝ, આ બહારનો વ્યૂ બહુ મસ્ત છે ને અત્યારે મેં અહીંયા તાપી કાંઠે જ તે બેસી ગયા છે. આ જો કામ કરવું હતું ને એટલે થોડું ઘણું અમારે વિડીયોની સ્ક્રિપ્ટ લખવી છે, તો અત્યારે અહીંયા બેસી ગયા છે એવી. મેહુલભાઈ, બરોબર છે ને?
અત્યારે હું વ્યસ્ત છું, કૃપા કરીને પછી પ્રયાસ કરો.
ઓકે. તો ગાઈઝ, આ વારે ઘણીએ વારે ઘણીએ છે ને આ જો તડકો આવી જાય છે, એટલે એ બી થોડાક થોડાક આમાં અમારે પાછળ ખસવું પડે છે. જા મેહુલ જા, હાલે આ બીજી ત્રીજી વાર જાવી છે આ બાજુ. આ જો હવે તડકો વહી ગયો. આવી રીતે અત્યારે ટાઈમ જેમ જેમ જતો જાય છે ને એમ તડકો આ બાજુ આવતો જાય છે. એમ ક્યાં ઠેઠ બેઠા હતા, ઠેઠ અહીંયા ઠેઠ વહીએ એવા. અત્યારે છે ને અહીંયા પાછો તડકો આવી ગયો, તો હું ને મેહુલ છે ને સામે જવાનું નક્કી કરવી છે એવી. પણ આ જો અત્યારે એમ અહીંયા બેસી છે એવી. હાલ હાલ સાહેબ હાલ, અહીંયા બેઠા થા એમ.
હાલ હાલ.
હાલ હવે મારે સંપલ.
એટલે તારે આમ છે, ન્યા ન્યા રહી ગયા.
ઓહ, એમને ત્યાંથી ને આપણે અહીંયા ઠેઠ અહીંયા ધીમે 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 આવ્યા. મેહુલ, આવું છે, કેટલું આવ્યા એમ.
આવું છે.
પણ અહીંયાથી ઠેઠ અહીંયા ઠેઠ આવ્યા ધીમે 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 કરતા. અહીંયા તડકો આવતો જતો હતો ને એમ એમ આમ આમ જતા જતા હતા. અત્યારે હવે સામે જઈને બેસી જાય, કારણ કે ત્યાં ફેર નહીં પડે એટલો બધો. અહીંયા તો વારે ઘણીએ વારે ઘણીએ જવું પડતું હતું. લઈ લે હાલ બધો સામાન આપણો, જાવી.
હાલ.
આ આપણી કૌશલ વિદ્યા ભવન.
જૂની ને જાણીતી.
જોયું, ભગવાને ટંકોરો આપ્યો. આપણે કીધું ને કૌશલ વિદ્યા ભવન, તે ભગવાને ટન કરતા ટંકોરો આપ્યો. હે, આ બહુ મસ્ત મંદિર છે. મેં આટો મારી આવ્યા અંદર. અત્યારે હવે અહીંયા બેસી જવી. અહીં જો ચકલી ને એનો અવાજ આવે છે. આપણે અહીંયા બધું કામ આપણું પૂરું કરી નાખ્યું છે મેન મેહુલે. તો હવે છે ને બહુ ભૂખ લાગી છે, તો નાસ્તો કરવા જાવી. તો હાલો. તો ગાઈઝ, આ આપણું મંદિર છે અને અહીંયા લાઈનમાં મેં ગાડી પાર્ક કરી હતી, પણ આ બધી ગાડીઓ વહી ગઈ, આપણી એકની ગાડી પડી છે. રાણો રાણાની રીતે.
રાણો રાણાની રીતે ઓ ભાઈ.
ભાઈ ભાઈ, હાલો હાલો, હવે આપણે જાવી, બરોબર ને મેહુલભાઈ?
બરોબર ઓ ભાઈ.
હાલો તો જાવી આપણે તે. હાલો મેહુલભાઈ.
હાલો.
અમે નાસ્તો કરીને હવે હું મેહુલ છે ને ચોપાટી ખુલ્લી ગઈ છે, તો જાવી છે. જો આ ચોપાટી ખુલ્લી ગઈ છે, હવે જાવી છે, બરોબર? તો હાલો. તો ગાઈઝ, આપણે આવી ગયા છે અને એન્ટર જ્યાં છે, ઘણું બધું માણસો છે, કારણ કે રવિવાર છે અને રોંઢો છે, બરોબર ને મેહુલભાઈ?
બરોબર ઓ ભાઈ.
હા, એટલે માણસો ઘણું બધું છે. બાકી આપણે શૂટ કરી લેવાનું છે. જો આ તામના આમના નાના નાના ગાર્ડન છે આ બાજુ, અને આ બાજુ આ બે મોટા ગાર્ડન છે, આ પહેલું અને આ બીજું, અને આ નાના નાના ગાર્ડન છે. અને જે ઓલા પ્રેમી પંખીડાનું છે ને આની પાછળ છે, ત્યાં ઘણા બધા પ્રેમી પંખીડા બેઠા છે આપણે, બરોબર છે ને મેહુલ? હમણાં બપોરે ઘણા બધા જોયા, બાકાજી કે ઘણા બોલાવતા હતા, બોલાવી દેવાનું નહીં, બોલાવતા હતા પ્રેમી પંખીડા ઓલે હાવ છેલ્લી લાઈનમાં.
બાકાજી બોલાવી દેવાની છે.
અત્યારે તો માણસો ઘણું બધું છે આ બાજુ. અને આ જો હજી નાના નાના આ ગાર્ડન છે, ઓલા બે જે મેન હતા ને, એક ઓલું અને એક આ બે મેન ગાર્ડન છે ઈ. અને બાકી હજી આમે એક પ્લે માટેનું, રમવા માટેનું ગાર્ડન છે. આમે નાના છોકરાનું છે ને, હા ઓલી બાજુ સ્કેટનું ગાર્ડન છે, સ્કેટિંગ કરવા આપણે. તો ગાઈઝ, આવડું આ છે ને નાના છોકરાનું રમવાનું ઈ છે. હવે આનથી નેમી જ આવી છે એવી. અહીંયા હજી એક એવું જ છે રમવાનું, અને આ બાજુ સ્કેટિંગ માટેનું ગાર્ડન છે. તો અત્યારે ત્યાં જ આવી છે એવી. તો ગાઈઝ, એમી ફરી પાછા છે ને ચોપાટીમાં આવી ગયા છે એવી. હા બરોબર. અને હું ને મેહુલ હારે હોય ને તો એ અમારે કાંઈક ને કાંઈક થઈ જ જાય. જો પહેલી વખત હારે હતા તો મને એમ કે વ્લોગિંગ શરૂ કરું, વિડીયો એડિટિંગ હાટું આ છે જ તે, તો વ્લોગિંગ શરૂ કર્યું. પછી બીજી વખત મળ્યા ને તો એ એમ કે સોંગ બનાવવાનો વિચાર આવ્યો, તો સોંગ બનાવી નાખો. તો આ વખતે મળ્યા તો પાછો નવો વિચાર છે, પણ આપણે ધીમે ધીમે અપ્લાય કરીશું. બધું ઘણું બધું ફેર પડ્યો અત્યારે, તો એટલા ધીમે મળ્યા હતા અત્યારે. બાકી આખો દી મજા આવી ગઈ, બરોબર ને મેહુલભાઈ?
મજા આવી ગયો ભાઈ.
મસ્ત પડી ગઈ. અત્યારે જો આવ્યા છે એવી ચોપાટીમાં, જો આ બધા છે અત્યારે બેઠા છે અહીંયા. અને ઓલું ગાર્ડન હું કહું છું ને છોકરા માટે રમવાનું, એ આવડું આ છે. અને અહીંયા સ્કેટિંગનું ગાર્ડન છે, અત્યારે બધા રમે છે, નાના છોકરા છે બધા. જો આ નાના છોકરા માટેનું ગાર્ડન છે અને અહીંયા સ્કેટિંગ માટેનું છે.
તો ગાઈઝ, અહીંયા ઘણું બધું માણસો છે અને આ મહારાણા પ્રતાપની મૂર્તિ, એટલે જ તે આ ચોપાટીને કહેવાય મહારાણા પ્રતાપની ચોપાટી. મહારાણા પ્રતાપ નામ છે આ ચોપાટીનું નામ જ તે મહારાણા પ્રતાપ છે. આ એની મૂર્તિ છે મહારાણા પ્રતાપની. તો ગાઈઝ, અત્યારે હવે છે ને પોરો ખાવા અહીંયા બેસી ગયા. આ જો ઓલા નાના છોકરા રમે છે ને, એની બાજુમાં જ તે આવડું આ છે. તો હું ને મેહુલ બેસી ગયા છે એવી.
ગાઈઝ, આપણે ઘણું બધું ડિસ્કશન કરી લીધું છે અને કંઈક હવે નવો વિચાર છે આપણે કંઈક કરવાનો, તે આપણે કરીશું. તો હાલો.
તો ગાઈઝ, હવે જાય છે ઘરે હું ને મેહુલ, અને એટલું બધું માણસો છે અહીંયા બધી જગ્યાએ. હા યા, તો જાવી. આજ આખો દી બહુ મજા આવી ગઈ મેહુલભાઈ,
બોલો.
બહુ મજા આવી ગઈ, <laughs> બરોબર, તો વાંધો નહીં.
બહુ મજા આવી.
તો હવે જાવી, તો હાલો. તો ગાઈઝ, આપણે બધો આપણો સામાન લઈ લીધો છે, હવે મેહુલભાઈ જાય છે.
તો હાલો.
તો હાલો, <laughs> જોયું આપણો ડાયલોગ મારી દીધો. તો મેહુલભાઈ જાય છે અહીંયા BATS માંથી અને આપણે જાવી હવે ઘરે. તો હાલો. તો ગાઈઝ, આજ અમારા માસીને ઘરે જમવાનું છે, તો બધા તૈયાર થઈ ગયા છે એવી અને જાવી. તો હાલો. તો ગાઈઝ, માસીને ઘરે જમીને વહી આવ્યા અને બહુ મજા આવી ગઈ. તો હવે વિડીયો એડિટ કરીને નાખી દઉં. તો બસ આજ માટે એટલું જ. તો ત્યાં સુધી હસતા રહો, ખેલતા રહો, આબાદ રહો, સલામત રહો. ફરી પાછા મળીએ નવા વ્લોગમાં. બાય.